મિત્રો, આજે અમે તમને ઓમ નમઃ શિવાય મંત્રના ગાઢ રહસ્ય વિશે જણાવીશું કે કેવી રીતે ચાલતા ફરતા, સૂતા જાગતા ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી જીવનમાં શું થાય છે તેના વિશે અમે આજે આ વિડીયોમાં જણાવીશું. મિત્રો, ઓમ નમઃ શિવાય મંત્ર સાંભળવામાં અને બોલવામાં જેટલો સરળ લાગે છે તેટલો સરળ આ મંત્ર નથી. ભગવાન શિવનો આ ઓમ નમઃ શિવાય મંત્ર પોતાનામાં ગાઢ રહસ્ય અને અથાહ શક્તિ સમાયેલો છે. તો ચાલો શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, આપણી ચેનલ પર આપનું સ્વાગત છે. ઓમ નમઃ શિવાય મંત્રની મહિમા અને પ્રભાવ. મિત્રો, ઓમ નમઃ શિવાય મંત્રની મહિમા અને આ મંત્રનો પ્રભાવ. સ્કંદ પુરાણ અનુસાર ઓમ નમઃ શિવાય એક મહામંત્ર છે જે મોક્ષ પ્રદાન કરે છે અને પાપોનો નાશ કરે છે. સાથે જ ઓમ નમઃ શિવાય મંત્ર સાધકને લૌકિક અને પારલૌકિક સુખ આપનારો માનવામાં આવે છે. આ અમારો પોતાનો અનુભવ છે. અમે જેમ જેમ ઓમ નમઃ શિવાય મંત્ર જપવાનું શરૂ કર્યું તેમ તેમ મારા જીવનમાં બદલાવ આવવા લાગ્યા. ખેર, આ મારો વ્યક્તિગત અનુભવ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે પણ ભક્ત ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે છે તેનાથી ભગવાન શિવ બહુ જલ્દી પ્રસન્ન થાય છે. મિત્રો, આ ઓમ નમઃ શિવાય મંત્ર બોલાવા માટેના નિયમો શું છે તેની આપણે જાણકારી પ્રાપ્ત કરીએ અને તેનાથી ફાયદો શું થાય છે તે પણ જાણીએ. મિત્રો, તો આજે અમે તમને જણાવીશું કે જો તમે હંમેશા ચાલતા ફરતા કે ખાતા પીતા, ઉઠતા બેસતા કે સૂતા જાગતા ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો છો તો તેની તમારા જીવન પર શું અસર થાય છે? આ મંત્રના નિયમિત જાપથી તમને કઈ શક્તિ અને કઈ સિદ્ધિ પ્રાપ્ત થાય છે? ભગવાન શિવની કૃપાથી તમારા ક્યાં ક્યાં કાર્યો સિદ્ધ થાય છે? ઓમ નમઃ શિવાય બધા શિવભક્તોનો મંત્ર છે. એવું ક્યારેય જોવા મળ્યું નથી કે આ મંત્રનો જાપ કરવાથી કોઈનું અહિત થયું હોય. આ મંત્રને તમે કોઈપણ વિધિથી કરો, કોઈપણ સમયે કરો, ભલે સવારે, રાત્રે કે દિવસે, અહીં સુધી કે રાહુ કાળમાં પણ આ મંત્ર તમારા માટે કલ્યાણકારી રહેશે. ઓમ નમઃ શિવાય મંત્ર કોઈપણ અવસ્થામાં જાપ કરવા માટે સ્વતંત્ર છે. ચાહે તમે શુદ્ધ અવસ્થામાં હો કે અશુદ્ધ અવસ્થામાં, પથારી પર બેઠા હોવ, લેટ્યા હોવ કે સૂઈ રહ્યા હોવ, કોઈપણ સ્થિતિમાં તેનો જાપ કરવાથી તમને ભગવાન શિવજીની કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ મંત્રનો જાપ માનસિક રૂપથી કે વાક્ય રૂપમાં કોઈપણ અવસ્થામાં કરવામાં આવે તો આ મંત્ર તમને કલ્યાણ અને સિદ્ધિ તરફ જ લઈ જાય છે. મિત્રો, ઓમ નમઃ શિવાય ભગવાન શિવનો પરમ પવિત્ર મંત્ર છે. મંત્ર દેવતાઓના શાબ્દિક સ્વરૂપ હોય છે. જેમ આપણે મંદિરોમાં દેવી દેવતાઓની મૂર્તિઓ જોઈએ છીએ, મંત્રનો જાપ કરવાથી તે મૂર્તિઓ સિદ્ધ થઈ જાય છે અને માનવામાં આવે છે કે આ ઓમ નમઃ શિવાય મંત્રથી દેવી દેવતાઓની પણ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. આ મંત્ર બ્રહ્માંડમાં સૌથી શક્તિશાળી શબ્દ છે અને શબ્દ જ બ્રહ્માની અવધારણાથી આ મંત્ર અત્યંત મહત્વપૂર્ણ બની જાય છે. ઓમ નમઃ શિવાય મંત્રનો નિયમિત જાપ કરવાથી આપણને બ્રહ્માંડનું જ્ઞાન પ્રાપ્ત થઈ શકે છે અને તેનાથી વ્યક્તિ બ્રહ્મજ્ઞાની બની જાય છે. દરેક શબ્દની પોતાની એક મહત્વપૂર્ણ શક્તિ હોય છે અને પ્રત્યેક શબ્દ પોતાનામાં એક બ્રહ્મા સમાન છે. નમઃ શિવાય પંચાક્ષરી મંત્ર છે, અર્થાત 5 અક્ષરોથી બનેલો છે. જ્યારે તેમાં ઓમ જોડી દેવામાં આવે છે તો તે અત્યંત શક્તિશાળી મંત્ર બની જાય છે. આ મંત્રનો જાપ કરવાથી તમારું જીવન કલ્યાણકારી હોય છે. મિત્રો, મંત્ર જાપ કરવાની સાચી રીત. હવે અમે તમને જણાવીશું કે આ મંત્રનો જાપ કઈ રીતે કરવો જોઈએ, જેથી દરેક પળ તમારું કલ્યાણ થઈ શકે. સૌથી પહેલા સવારે જાગ્યા પછી સ્નાન કરો અને શુદ્ધ વસ્ત્રો પહેરો. તે પછી પોતાના પૂજા સ્થાન પર જાઓ. ત્યાં ધૂપ, બત્તી અને દેશી ઘીનો દીવો પ્રગટાવીને પછી રુદ્રાક્ષની માળા લઈને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ શરૂ કરો. પ્રતિદિન 11 માળાનો જાપ કરવો ઉત્તમ છે. પણ જો આ શક્ય ન હોય તો 5 કે 7 કે 3 માળા જાપ કરો. જો આટલી માળા પણ ન કરી શકો તો ઓછામાં ઓછી એક માળાનો જાપ અવશ્ય કરો અને 108 વાર આ મંત્રનો જાપ કરો. આ મંત્રના નિયમિત જાપથી તમારી કુંડલીની શક્તિ જાગૃત થાય છે અને કુંડળીમાં સ્થિત ખરાબ ગ્રહ પણ અનુકૂળ સ્થિતિમાં આવીને તમારું કલ્યાણ કરવા લાગે છે. આ મંત્રની કૃપાથી સમસ્ત દેવી દેવતાઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે, કારણ કે ભગવાન શિવનો આશીર્વાદ જેના સાથે હોય છે તેને કોઈ અન્ય દેવી દેવતા પણ હાનિ પહોંચાડી શકતા નથી, બલકે બધાની કૃપા તેના પર વરસે છે.
જો તમે આ પ્રકારે જાપ ન કરી શકો તો પછી તમે ચાલતા ફરતા, ખાતા પીતા દરેક પળ ઓમ નમઃ શિવાય મંત્રનું સ્મરણ કરતા રહો. આ પ્રકારે પણ તમે આ મંત્રની ઉર્જા પ્રાપ્ત કરી શકો છો. ઓમ નમઃ શિવાય મંત્ર કોઈ સામાન્ય મંત્ર નથી, બલકે તે સમસ્ત બ્રહ્માંડની ઉર્જા પોતાના અંદર સમાયેલો છે. ઓમ નમઃ શિવાય મંત્ર તમને ભગવાન શિવની સાથે સાથે બીજા દેવી દેવતાઓ સાથે પણ જોડે છે, જેમ કે મા કાલી, બાબા ભૈરવ અને મહાબલી હનુમાન. ઓમ નમઃ શિવાય મંત્ર જપવાથી આ ત્રણેય દેવતાઓની કૃપા પણ તમારા પર બની રહે છે. આ મંત્ર એટલો પ્રભાવશાળી છે કે આ મંત્ર સૌથી પહેલા તમારી ધનની સમસ્યાનો નિદાન કરે છે, પછી તમારા ઘરમાં શાંતિ સ્થાપિત કરે છે. ભગવાન શિવનો આશીર્વાદ અને તેમની કૃપા તમારા બધા કાર્યોને સફળ બનાવે છે. તેના જાપથી તમારા શરીરમાં એક દિવ્ય ઉર્જાનો સંચાર થાય છે. તમારું આભામંડળ શુદ્ધ અને પવિત્ર થાય છે અને તેમાં સકારાત્મકતાનો સંચાર થાય છે. જેટલી વધુ સકારાત્મકતા વધશે, તમારી ઉર્જા અને આત્મવિશ્વાસ વધતા જશે. આ પ્રકારે તમે જે પણ કાર્યમાં હાથ નાખશો તે કાર્ય અવશ્ય સફળ થશે. મિત્રો, જે પણ પાપ કે પુણ્ય આપણને મળે છે તે આપણા કર્મોને કારણે હોય છે. આપણા ખોટા વિચારો અને નકારાત્મક ભાવનાઓ જ આપણને ખોટા કર્મ કરવા માટે પ્રેરિત કરે છે. જ્યારે આપણે દરેક પળ, દરેક ક્ષણ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરીએ છીએ, તો આપણું મન અને મગજ સકારાત્મકતાથી ભરાઈ જાય છે. મંત્રની ઉર્જાથી આપણું મન શુદ્ધ અને શાંત બની રહે છે, જેનાથી નકારાત્મક વિચારો ઉત્પન્ન જ થતા નથી. જ્યારે આપણા મનમાં નકારાત્મકતા નથી હોતી, તો મંત્રની શક્તિ આપણને નિયંત્રિત કરે છે કે નકારાત્મકતા આપણા ભીતર પ્રવેશ કરી શકતી નથી અને એક સકારાત્મક ઉર્જા આપણને બ્રહ્માંડ સાથે જોડી દે છે, જેનાથી આપણા જીવનમાં શાંતિ, પ્રેમ અને સંતુલનનો સંચાર થાય છે. મંત્ર આપણા ઈષ્ટ દેવતા સાથે આપણને જોડી દે છે. જ્યારે આપણું મન અને મગજ આપણા ઈષ્ટદેવ સાથે જોડાઈ જાય છે, ત્યારે આપણા ઉપર એક સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે.
જેનાથી આપણને હંમેશા સારા વિચારો આવે છે. આપણે સારા કાર્યો તરફ પ્રેરિત થઈએ છીએ અને આપણી વિચારસરણી પણ સકારાત્મક રહે છે. જ્યારે આપણે ભગવાન સાથે જોડાયેલા રહીએ છીએ, ત્યારે ભગવાન આપણા ભીતર એવા વિચારો ઉત્પન્ન કરે છે જે આપણને સફળતા તરફ લઈ જાય છે. જો આપણા સામે કોઈ પડકાર કે મુશ્કેલી આવવાની હોય છે, તો ભગવાનની કૃપાથી આપણને પહેલાથી જ તેનો આભાસ થઈ જાય છે કે આપણે તેમાંથી કેવી રીતે બહાર નીકળવું છે. મંત્રની શક્તિ એટલી અદ્ભુત હોય છે કે તે આપણા ભીતર પૂર્વાભાસની ક્ષમતા વિકસિત કરી દે છે. સતત મંત્રનો જાપ કરવાથી આ ઉર્જા એટલી સઘન અને બળશાળી થઈ જાય છે કે આપણી છુપાયેલી શક્તિઓ જાગૃત થવા લાગે છે. દિવ્ય શક્તિને કારણે આપણને કોઈપણ સારી કે ખરાબ ઘટનાનો સંકેત પહેલાથી જ મળવા લાગે છે અને આપણા સાથે ભગવાનની કૃપા હોય છે, જેનાથી કોઈ પણ આપણું અહિત કરી શકતું નથી. ઓમ નમઃ શિવાય મંત્રની ઉર્જા અને મંત્રના દેવતા દરેક સમયે આપણી રક્ષામાં ઊભા હોય છે. તમે આ મંત્રનો જાપ ચાલતા ફરતા, પથારી પર લેટીને કે સૂતી વખતે પણ કરી શકો છો. તેનાથી ફક્ત તમારું કલ્યાણ જ થશે. ઓમ નમઃ શિવાય મંત્ર ભગવાન શિવનો પ્રિય મંત્ર છે. આ મંત્રના નિરંતર જાપથી ભગવાન શિવ નિશ્ચિત જ પ્રસન્ન થાય છે. મંત્ર જાપ કરતી વખતે ધ્યાન રાખવા જેવી બાબતો. જો તમે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો છો, તો આ વાતોનું વિશેષ રૂપથી ધ્યાન રાખો કે જ્યારે તમે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો છો, તો દિવ્ય શક્તિઓ તમારી સાથે જોડાવા લાગે છે. આવા સમયે તમારે બ્રહ્મચર્ય અને સાત્વિકતાનું પૂરી રીતે ધ્યાન રાખવું જોઈએ. બળદ, ગાય કે કોઈપણ પશુ પક્ષીને દરરોજ રોટલી જરૂર ખવડાવવી જોઈએ. તેનાથી તમારા પુણ્યકર્મોમાં વૃદ્ધિ થશે. સાથે જ તમારા મંત્ર જાપ માટે પણ આ સારું રહેશે. તો મિત્રો, આ વિડિયો તમને સારો લાગ્યો હોય વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે જ કોમેન્ટ્સમાં હર હર Mahadev અવશ્ય લખો. તો મળીએ એક નવા વિડિયો સાથે. ભક્તો, ઓમ નમઃ શિવાય મંત્ર વિશે આ વિડિયોમાં જણાવવું શક્ય નથી. તો ભક્તો, જો તમને ઓમ નમઃ શિવાય મંત્ર વિશે વધુ નવીનવી વાતો જાણવા માટે અત્યારે જ આપણી ચેનલને બેલ આઇકન ઓન કરી દેજો. આ વિડિયોને અંત સુધી જોવા માટે તમારો ધન્યવાદ.